સિંગ ખાઈએ છીએ. અહીંયા લોટ બંધાય છે, લોટ પડ્યો છે. અહીંયા ચૂલો હરગાડવાનો બાકી છે. આજે બનશે રોટલી ને ભીંડાનું શાક અને જોતા રહેજો અમારા વીડિયો હાલવા. અને હું ખાઉં છું આ ખારી સિંગ. જો આ કોતરા બોતરા કાઢીને, હા, મસ્ત છે. હમ થોડીક હવાઈ ગઈ પણ છે આ એકલા. આ લોટ બંધાઈ ગયો છે એવો તેવો. હવે ઢાંકીને રાખી દેવાનો, બરાબર ને? હવે ચૂલો હરગાડવાની તૈયારી થાય છે. જો હવે ચૂલામાં તાપ કર્યો છે, ચૂલો હરગી જાય એટલે ઓલી તાવડી અહીંયા મુકાઈ જાય આમાં, પછી રોટલી બનશે, પછી એ ઓલા ભીંડા પડ્યા એના ભીંડાનું શાક બનશે. એટલે આજે થાય ભીંડાનું શાક અને રોટલી. આખે વીડિયો જોજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલુ હવે આપણો આ તાપ થઈ ગયો છે. હું અહીંયા બર્તન હળગે અને મારે કેમેરો સાફ કરવો જોઈએ. પાછો ઓળાઈ ગયો, ચોમાસું છે, બે બર્તનમાં ના હળગ્યો એટલે હવે ઝીણું એક પાછું મૂકવું જોઈએ. પાસે એક બર્તન પાછું મૂકી દીધું અને આ બીજું મૂકી દીધું અને વળી પાછી તાપ કરશે. તો ધીમો ધીમો તાપ ચાલુ થાય છે. આ લાકડાની ચાલુ છે અને અહીંયા તાપ થાય છે ને ઓલી તાવડી આવવાની છે અથવા તો ટોપિયું ચડશે, પણ કાંઈક ચડશે ને થાશે. ટોપિયું ચડ્યું એટલે ભાઈ પહેલાં ભીંડાનું શાક બનશે. હવે આમાં ચૂલા ઉપર એમાં જાય તેલ, બે પાવડા તેલ ગયું.
હાય બંસી.
બનશે એવી ગયા ભીંડા ચૂલા ઉપર તેલમાં ફેરવે છે, આમાં નાખીને. આ બનશે. તેલમાં ભીંડાને આવી રીતના ફેરવવાના, જ્યાં સુધી ચિકાસ નીકળે નહીં ત્યાં સુધી. બાકી ધુવાળો એમ થાય છે ને વીર્ય બને ભાઈ. કલર ફરી ગયો ભાઈ થોડોક ભીંડાનો. જો તમે કેવી રીતના શાક બનાવે એ કમેન્ટમાં કહેજો. અમારે આવી રીતના બનાવે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમને ખબર તો પડે તમારું શાક કેમ બનાવે ને અમારે કેમ બનાવે. જો આ તળાઈ ગયા એવા થઈ ગયા, થોડોક આ ધુવાળો લાગ્યો પણ હાલે. હવે અમારે આ તળાઈ ગયેલા ભીંડા આમાં કાઢે. અહીંયા અહીંયા હા, તળાઈ ગયેલા નહીં પણ આ શું કહેવાય, બરી ગયેલા, એટલે ઓલા શું કહેવાય, તીખાસ બારીલા ભીંડા નીકળી ગયા અને પાછું ટોપિયું ચડી ગયું. આ ભીંડા આપણા. અને પાછું તેલ આવે છે આમાં. આ ચટણી પડી અને આ ચટણી ઝીકી દીધી તેલમાં. જોયું, તેલ ગરમ થયું એટલે તેલમાં આમ ચટણી નાખી દેવાની, ટપ દેરાની, બરાબર ને? પછી હવે ચટણીને પાછી પકવવાની હોય છે એવું કંઈ. અહીંયા ભીંડા પડ્યા અને અહીંયા પૈડી પૈડી શું ચટણી પાકે, હવે એમાં નાખી હળદર, બસ હળદર, બીજું કાંઈ નહીં. હવે એને આમ પકાવી લે. તમે કેવી રીતના બનાવો એ જરાક મને કોમેન્ટમાં કહેજો, અમે ટ્રાય કરશું કેવી રીતના બનાવાય. અમારે તો આવી રીતના બને. ચૂલો હે, ટોપિયું છે, મીઠું પડ્યું અને ભીંડા પડ્યા. એટલે ભાઈ આ કંઈક નવીન, આમાં પાછું ગયું દહીં. જો આવું, આ તો દહીં તીખારી એવું થઈ ગયું ભાઈ. જોયું તમે? ભીંડા તો હજી આપણે અહીંયા જ પડ્યા છે, બાકી ધુવાળો એમ લાગે. થોડુંક પાણી ઝીકી દીધું ને વળી પાછું વલાઈ લેવાનું. લે ધનાધન. અમે આવી રીતના બનાવીએ, તમે કેમ બનાવો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ ત્રીજી ચોથી વખત કહું છું, પણ કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો પૂરો જોતા જાજો. આ નાખ્યું ધાણા જીરું ભાઈ, ડબલીમાં હતું ખલાસ, પૂરેપૂરું નાખી દીધું. હવે મને લાગે બાઈને ઠીક આવી ગઈ વચમાં. હવે આને ઉકળવા દેવાનું હોય ધીમા તાપે. જાય તાપે ધીમો પડી ગયો.
અહીંયા હા, આપણી દહીં તીખારી જેવું છે, બાકી છે. તમે જોતા રહ્યો આપણા વીડિયો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, અંગૂઠો દબાવતા જાઓ. પછી બનશે અહીંથી આ રોટલી. જો આ આપણો લોટ, હા રોટલી વણવા માટેનો લોટ, અને આ લોટ બાંધેલો પડ્યો અને અહીંયા ઢકાઈ ગયું ટોપિયું, ઉકળી જાય પછી આ ભીંડા પડશે. હા, ચૂલો હળગે એટલે આપણું શાક થાય છે. મને લાગી ભૂખ. ઉકળી ગયું ભાઈ, ઉકળી ગયું. ભીંડા ગયા, ભીંડા તળેલા ભીંડા, ચિકાસ વગરના ભીંડા, દહીંવાળા ભીંડાનું શાક જોયું? ભીંડા તળે ને બાકી. એટલે ચાલુ જ નતો, હવે ચાલુ છે ભાઈ. તાવડી ચડી ગઈ ચૂલામાંથી ને કંઈક ગઈ ગઈ ડૂચો કંઈક કાઢ્યો. હવે રોટલી બનશે, બપોરની પડી એ છે. અને એ એમાં લોટ પડ્યો ને એમાંથી બનશે ને અહીંયા લુગડું પથરાઈ ગયું અને એમાં રોટલી મૂકી દે, પછી બનશે રોટલી. પછી રોટલી ભીંડાનું શાક ટુક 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 ખાઈ જવાનું. તાવડી તપે એટલે અહીંથી હવે લોટ બંધાય ને રોટલી બનશે એટલે અહીંયા ચડશે અને પછી અહીંયા થપ્પો થાય. આખી બે તાવ ઢાંકી દે. જો હવે આ રોટલી બને, ફૂલ લોટ ચોપડીને ફૂલીને દડા જેવી થાય એવી થાય તો થાય, નકર નહીં થાય. જોયું ભાઈ તમે આ રોટલી બનાવવાની સ્ટાઇલ? પકોડું બનાવ્યું, પકોડામાંથી ગોરિંડો બનાવ્યું, પછી હવે એને પાછો લોટ ચોપડ્યો ને હવે પાછી એની રોટલી, અને એ રોટલી આ બની જાય ને એટલે અહીંયા ચડી જાય, પછી અહીંયા ઉતારી લે, પછી પીરસશે એટલે ખાઈ લેશે. જોયું, આ રોટલી બની ગઈ. ટપ ટપ અવાજ આવે છે, ચૂલો હરગે છે, તાપ થાય છે અને આ રોટલી આવી ગઈ ધીચુમ કરતી. આ રોટલી એક સાઈડ ચડી જાય એટલે પાછું ફેરવી નાખશે. જોયું, આ બધી ચડી જાય એટલે પાછું ફેરવી નાખશે, એટલે પછી દઈ જશે ખાવા. પછી ખાવું પીવાનું મજા કરવાનું, પછી સુઈ જાવ.
એવું આ રોટલી પાકી ગઈ આપણી. હમણાં જો ફૂલીને દડો થઈ જશે, થઈ ગઈ. હાથમાં એની હવા કાઢી નાખી, પછી પાછી ઉતારી લેવાની, પછી ખાવા બેસી જવાનું. તો હવે પીરસશે તો એ તમને દેખાડી. રોટલી તો બધી બનાવવાની દેખાડાય નહીં, તો તો બહુ વાર લાગી જાય, વીડિયો થઈ જાય લાંબો. હવે ખાવા બેસું ત્યારે તમને બોલાવશું. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આવો. જાઓ. એટલે હાલો, હવે ખાવાની તૈયારી થાય છે. આવી ગઈ આપણી રોટલી, આમાં છે શાક, આ આપણા વાટકા, ને હવે એમાં જો આપણું શાક. હા, હવે દેખાણું, આ શાક આવી ગયું અને આ રોટલી. તો આપણે હવે ખાવાનું ચાલુ કરશું. તો હાલો કરી દઈ. તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો.